સસ્તું, સસ્તું ને સસ્તું. હા મિત્રો, સસ્તું તો આખું માર્કેટ આપે છે, પરંતુ પિક્સલ એન્ટરપ્રાઇઝ તમારા માટે સસ્તામાં યુનિક વસ્તુ લઈને આવી ગયા છે, જે આખા સુરતમાં તમને ક્યાંય જોવા નહીં મળે એવું ટીવી, યાની કે હિન્દી વોઇસ સપોર્ટ કરતું ટીવી તમને પિક્સલ એન્ટરપ્રાઇઝમાં મળી જવાનું છે અને પ્રાઇસ પણ મિત્રો એકદમ અફોર્ડેબલ છે. તેમજ તમને યુનિકમાં બ્રાન્ડેડ કરતા પણ હેવી ક્વોલિટીનું ટીવી ટાઇઝન ઓએસમાં મળી જવાનું છે. પ્લસ તમને સેમસંગ ટીવી પ્લસની ફ્રી લાઈવ ચેનલ પણ જોવા મળવાની છે. તમને ટીવીમાં ખૂબ જ સારી ઓફર અહીંયા આવી ગઈ છે. તમને બત્રીસ ઇંચનું ટીવી પાંચ હજાર નવસો નેવુંમાં, ચાલીસ ઇંચનું તમને આઠ હજાર નવસો નેવુંમાં, તેતાલીસ ઇંચનું ટીવી તમને નવ હજાર નવસો નેવુંમાં, પચાસ ઇંચનું ટીવી તમને સોળ હજાર નવસો નેવુંમાં અને પંચાવન ઇંચનું ટીવી તમને વીસ હજાર નવસો નેવુંમાં મળી જવાનું છે. તો મારા ભાઈ, તમે યુનિક ટીવી અને બધી જ વસ્તુ જોઈ લીધી છે. તમારા માટે એક જબરદસ્ત ઓફર છે. જો તમે અમારી રીલને પંદર જણાને શેર કરીને આવશો અને અમારા પેજને ફોલો કરીને આવશો તો તમને અહીં સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળી જવાનું છે. તો મારા ભાઈઓ, રાહ કેની જોવો છો? આવી તમામ પ્રોડક્ટ ખરીદવી હોય ઇલેક્ટ્રોનિક તો તમે આજે જ આવો પિક્સલ એન્ટરપ્રાઇઝમાં. સ્ક્રીન પર તમને નંબર અને એડ્રેસ દેખાઈ રહ્યું છે, તો મુલાકાત લેવાનું ભૂલતા નહીં.